તો પાલનપુરમાં ગુજરાત અને રાજસ્થાનના બસો એકાવન વહીવંચા બારોટ રાવજીઓને આમંત્રિત કરાયા હતા, જ્યાં ગુજરાત અને રાજસ્થાનના સદીઓથી વંશાવલી લખવાનું કામ કરતા બારોટજીઓ પૌરાણિક વહીપોથીઓ લઈને આવ્યા હતા. બનાસકાંઠામાં વસતા શ્રીરામ ભગવાનના પુત્ર કુશના વંશજો અગિયાર ગામ કુશવાહ ડાભી જાગીરદાર દરબાર સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. સાધુ સંતો તેમજ ભગવાન શ્રીરામના પુત્ર કુશના વંશજો તેમજ બનાસકાંઠાના રાજ પરિવારના લોકો ઉપસ્થિત રહ્યા હતા. બારોટજીઓએ તેમના વહીપોથી ચોપડાઓ ખોલીને તેનું પૂજન કર્યું હતું. તેમજ બસો એકાવન બારોટજીઓએ તેમના ચોપડાઓમાં ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠાનો લેખ લખ્યો હતો, જેમાં ઐતિહાસિક લેખના સાક્ષી તરીકે સમસ્ત અગિયાર ગામ કુશવાહ ડાભી જાગીરદાર દરબાર સમાજનું નામ સાક્ષી તરીકે અંકિત કરાયું હતું.
આ વંશાવળીઓને પચીસો વર્ષ પહેલાં શંકરાચાર્ય આજે સ્થાપન કરેલી હતી, પણ આવા આક્રમણથી જટિલ થતી હતી. એને આજે પછી ઉજાગર કરવા આદરણીય સત્યમજી આરએસએસ સંઘના વડાથી અને ફરીથી વંશાવળી સ્થાપન કરવા એમના એક વિચારથી આજે રામચંદ્રના વંશજ કુશવાહ ડાભી જાગીરદારોએ રામલલાની પ્રતિષ્ઠા લખાવી આદરણીય વંદનીય મહેન્દ્રાનંદ ગિરિજી બાપુ સ્વામીજીના આશીર્વાદ પ્રાપ્ત કરી વાવ રાણા સાહેબે વંશાવળીઓને ફરીથી પ્રોત્સાહિત કરવાનો શુભ અવસર આપ્યો. એ માટે હું તમામ જાગીરદાર સમાજનો અને સંતો મહંતોનો આભાર વ્યક્ત કરું છું.
ભારત અખિલ ભારતીય રાવ સમાજ અને બારોટ સમાજજીને રામલલ્લા પ્રતિષ્ઠા મહોત્સવનું નામ નામ લખવા, નોંધવા અને વંશાવલીનું પૂજન કરવા માટે આયોજન કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમનો હું સંયોજક હતો અને આ આ કાર્યક્રમમાં એક ઇતિહાસ રચાણો અને બારોટજીનું મહત્ત્વ શું છે, આ એક ઇતિહાસ રહેશે કાયમી અને રામલલ્લા અને ભવિષ્ય આવનાર પેઢી પણ આ ઇતિહાસને ઉજાગર કરશે એ સંકલ્પ સાથે આજે અમે સર્વેનો આભાર માનીએ છીએ.
અમે શ્રી રામના પુત્ર કુશજીના વંશજ છીએ અને અમે શ્રી રામની જે અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો તેના અમારા જે રાવજીઓ છે એમાં બસોથી વધારે રાવજીઓને બોલાવી અને અમારા વયવંચા બારોટો પાસે અમે એમનો ઉલ્લેખ કરાવ્યો અને એમાં અમારા અગિયારે ગામના અગિયાર કોટડીના જે ડાભી દરબારો હાજર રહ્યા હતા અને ખૂબ જ ભવ્ય રીતે એનું આયોજન કરવામાં આવ્યું.
બાવીસ જાન્યુઆરીએ અયોધ્યાની અંદર ભગવાન રામને પ્રાણ પ્રતિષ્ઠા થઈ. એના વંશજનો અહીં બનાસકાંઠામાં પણ રહે છે. એમનો આ ચોપડાની અંદર ઉલ્લેખ કરવા માટે એકસો એકાવન ગુજરાત રાજસ્થાનમાંથી બારોટ સમાજના હરેક રાવજી પધાર્યા હતા. બારોટોનું સન્માન કર્યું અને એમની લહી કહે છે પોથી, એની અંદર આજ અગિયાર કોટડીઓ છે કુશવા ડાભી, એમના નામ અંદર દાખલ કર્યા. શુભ પ્રસંગમાં મને પણ આવવાનું થયું, એનો મને ખૂબ આનંદ.